અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે પર બરોડા પછી અમદાવાદ તરફ જતા આણંદના ચિખોદરા નજીક વહેલી સવારે ગોઝારી દુર્ઘટના બની હતી. મુસાફરોથી ભરેલી ખાનગી બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થતા છ લોકોના મોત થયા છે.
અમદાવાદ વડોદરા એક્સપ્રેસવે હાઈવે પર મોટો અકસ્માત સર્જાયો છે. બારડોલીથી અમદાવાદ તરફ જતા આણંદના ચિખોદરા નજીક ટ્રક અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, તેમજ દસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થતા હાલ તેમની સારવાર ચાલી રહી છે. ખાનગી બસ મહારાષ્ટ્રથી રાજસ્થાન તરફ જઈ રહી હતી. ત્રણ લોકોના ઘટના સ્થળે, જ્યારે ત્રણ વ્યક્તિના સારવાર દરમિયાન મોત થયા હતા. બનાવની જાણ થતાં ફાયર અને પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ અકસ્માત વહેલી સવારે ચાર વાગ્યા સુમારે થયો હતો. અકસ્માતમાં બારથી પંદર લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળે છે. પોલીસે અકસ્માતના બનાવની તપાસ શરૂ કરી દીધી છે. મૃતકોની ઓળખ અને આ સમગ્ર ઘટના કેવી રીતે સર્જાઈ તે અંગે પોલીસ પ્રાથમિક માહિતી પ્રાપ્ત કરી રહી છે. Bureau report, Hind T V news, Surat.